ગુડ મોર્નિંગ, જય જલારામ, મહાદેવ. હવે મિત્રો, તો કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? કારણ કે મારો વિડીયો જોતા બધા મજામાં છો મિત્રો. તો ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો જય શ્રી રામ. તો મિત્રો, વાત એવી છે કે આજે મેં કીધું વ્લોગ બનાવું, લોંગ વ્લોગ બનાવું. કેમ કે આજે આરસીબીનો અને પંજાબનું ફાઇનલ મેચ છે. તો મિત્રો, આપણો ફૂલ સપોર્ટ છે, ફૂલ એટલે ફૂલ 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 સપોર્ટ છે કે આપણે આરસીબી જીતી જાય અને જીતી જાય તો બહુ મજા આવવાની છે, કારણ કે બધા 18 વર્ષથી મસ્તી કરે, લોલીપોપ લોલીપોપ. પંજાબને પણ 18 વર્ષથી નથી જીતું, પણ પંજાબને એવી મસ્તી નથી થતી, કારણ કે આરસીબીમાં કોણ છે? Viratkohli. એ જ્યાં મેટર બડે હોતે વહાં કિંગ કોહલી ખડે હોતે. એટલે આજે મેટર બડે છે, એટલે આજે વિરાટ કોહલીને ખડે રહેવું જરૂરી છે. બધા 11 11 પ્લેયરનો સપોર્ટની જરૂર છે આજે. તો અત્યારે જાઉં પહેલાં મંદિરે અને પછી જાઉં ઓફિસે અને હું તમને મળું. જય મહાદેવ ભગવાન, જય હનુમાન દાદા. તો ઓફિસ આવી ગયો ને ભાખરી ખાઈ લઉં, ભાખરી અને કોફી.
2 hours later.
Finally મિત્રો, હું આવી ગયો ઘરે જમવા. ઓફિસે જવાનું જ છે, જમવા આવી ગયો અને વાગી ગયા 3 મિત્રો. તો આપણો ટાઈમ 3 વાગે જમવા આવવાનો હતો, કારણ કે બીજા બધા પહેલાં જમવા જાય. હવે હું આવી ગયો જમવા, હવે જમી લઉં. એની પહેલાં હું નાહી આવું, નાહીને પછી આપણે આ ટી શર્ટ કાઢીને આરસીબીની ટી શર્ટ પહેરી લઈ જલ્દી. બધા એમ ઓફિસમાં પૂછ્યું કે આજે આખો દી ટી શર્ટ પહેરે? મેં કહ્યું ના, ગરમી બહુ છે ને જામનગરમાં, અમારે એસી ભલે ત્યાં છે પણ મજા ના આવે. જલ્દી નાહી અને ટિકટોકની સ્ટાઇલમાં કપડાં બદલાવી લઉં. તો ફાઇનલી ટિકટોકની સ્ટાઇલમાં આરસીબીના કપડાં પહેરી લીધા, નીચે પેન્ટ પહેરી લીધું અને રેડી થઈ ગયો. અને હવે લાગી ગઈ છે ફૂલ ભૂખ, તો જલ્દી જમી લો. અને 5 વાગવા આવ્યા, 4, સોરી, 3:30 વાગી ગયા છે. એટલે મિત્ર, હવે જે ઇંતજાર કી ઘડી ધીરે ધીરે ખતમ થઈ જાય ને જલ્દી RCB won the match. પછી શું કરી કાંઈ ખબર નહીં પડે એમ, કારણ કે વર્ડ નહીં હોય શું થશે ને. આરસીબી જીતે જાય 100% જ આજે લખીને દઉં અત્યારથી કે RCB won the match અને man of the match 99% Viratkohli હશે. તો કન્ટિન્યુ. અડદની દાળના રોટલો ને આંબાનો રસ અને ઢોકળા. અને અત્યારે સ્ટાર સ્પોર્ટ ચાલુ થઈ ગયું છે મિત્ર. તો ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો છું ઓફિસે જવા માટે અને આરસીબીની જર્સી પહેરીને મિત્ર. તો હમણાં 5 વાગેથી લઈને 7 વાગ્યા સુધી લાઈવ પ્રસારણ આવવાનું છે કે આ કઈ કઈ રીતે જીતા અને શું સ્ટ્રેટર્જી જાતની. તો જોશી આપણા ઘરે હું જઈને ડાયરેક્ટ ફોનમાં તો ફોનમાં આપણે ડાયરેક્ટ જોવાનું જ છે. ફૂલ સપોર્ટ છે આપણો આરસીબીનો, ફૂલ સપોર્ટ.
તો ફાઇનલી ઓફિસ આવી ગયો અને 5 વાગી ગયા, લાઈવ પ્રસારણ ચાલુ થઈ ગઈ. સુરેશ રૈના અને આમિર ખાન આવ્યો છે લાઈવ પ્રસારણમાં, આકાશ ચોપડા ના ભાઈ બંધ નામ મને નથી ખબર. તો હવે આગળ જોઈ શું થઈ જાય. તો 5 વાગ્યા. Ladies and gentlemen, Viratkohli is back in the field. અને આ છે ઇન્ડિયન ટ્રિબ્યુટ કરે છે, ઇન્ડિયન નેશનને ટ્રિબ્યુટ કરે છે. બાકી closing Ceremony નથી હોતી મિત્રો, તો આ ઇન્ડિયન નેશનને ટ્રિબ્યુટ કર્યું છે.
Tribute for Indian nation.
અને ફાઇનલી જે ઘડીનો ઇંતજાર થાય એ ટોસ ટાઈમ આવી ગયો છે. ટોસ જીતી ગયું છે આપણું પંજાબ. હા, તો પંજાબ ટોસ જીત્યું ને પંજાબે એમ કીધું કે અમારે જોઈએ છે બોલિંગ, અને કારણ કે અમારે હારવાનું છે ફિક્સ છે. તો ફાઇનલી હું નીકળી ગયો ઓફિસેથી અને 7:22 થઈ ગઈ છે, 7 કે 8 મિનિટની વાર છે સમથિંગ. અને જલ્દી દર્શન કરી આવું પેલા મંદિરે અને જાઉં ઘરે મેચ જોવા. તો કન્ટિન્યુ. ત્યાં ફાઇનલી આવી ગયો હિંગલાજ માતાના મંદિર અને અહીંયા આરતી પણ ચાલુ હતી. અને પછી ગયો મહાદેવના મંદિરે. પછી આવ્યો રાધા કૃષ્ણ ભગવાન મહાદેવના, રામ ભગવાન, લક્ષ્મણ સીતાજી, અન્નપૂર્ણા માતાજી, હનુમાન દાદા. ફાઇનલી મિત્રો હું આવી ગયો ઘરે અને હજી મેચ ચાલુ નતો થયો. યસ ટાઈમે ફૂલ ફાસ્ટ ગાડી હલાવી ગયો. અને let's play final RCB, King Kohli, Shreyas Iyer, RCB. માન માન 190 થયા છે. બરાબર, બધાનું કન્ટ્રીબ્યુશન થઈને. તો મિત્રો આરસીબી ના 190 રન થયા. 191 કરે તો અય્યર ટ્રોફી જીતશે, 190ની અંડર ડિફેન્ડ કરશે તો આરસીબી ટ્રોફી જીતશે મિત્રો. તો આપણો હોપ કે આશાપુરા માતા, મહાદેવ ભગવાન, હનુમાનજી આ મેચ જીતે આરસીબી અને ડિફેન્ડ થઈ જાય. પ્લીઝ ટ્રાય કે આરસીબી આ વખતે રોંગ ના પડે. તો પ્લીઝ આરસીબી પ્લીઝ. અને આ મેચ મને એવું દેખાય છે કે ડિફેન્ડ થશે. જય હનુમાન દાદા. હવે કાંઈક એવું દઈ દો કે સ્ટાર્ટિંગમાં જ વિકેટ મળી જાય. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. જો 18 નંબર જર્સી અને ફાઇનલી કપ મળે છે જોરદાર જેતાલી. અને વિકેટ તમે જોઈ શકો છો, 7મી wicket. RCB, RCB, finally RCB lift the trophy. અને તમે આનું ઇમોશનલ જોઈ શકો છો,
Hello, 13 run दिया यार।
જોઈ શકો છો 17 વર્ષની યાર.
छक्को જાય છે, છક્કો
Yes, yes, RCB won the match. જોઈ શકો છો તમે ખાલી emotion. RCB won the trophy. Yes, આ જોઈ લ્યો 11 11 પ્લેયર.
RCB, આ તમે જોઈ શકો છો પાછળ આ બધા 11 11 કોહલીને ઘેરી લીધો, 11 11. કોહલી, કોહલી, આ ઇમોશન અને આ સ્પીચ દે છે.
When he's been retired 4 years now. So that tells you the impact he's had on the league, on this team, on me as a person.
RCB won the match અને 2025 ની ટ્રોફી ફાઇનલી લઈ લીધી. યસ. તો ફાઇનલી ઘરે આવી ગયો ટ્રોફી લેવા.
उसके ही के भरोसे की, Viratkohli के भरोसे की, जिनके सपने कभी रिटायर नहीं होते।
કપ આપણે વેઇટ કરી છે, કપ નો નહીં, આપણે વેઇટ કરી છે કોહલીને દી એનો.
Royal challengers Bengaluru के फैंस ने कितनी दफे ये सपना देखा है।
RCB, Kohli
18 साल से 18 number Jersey वाले Viratkohli के हाथों में इस टाटा आईपीएल ट्रॉफी का सपना देखा है।
હાથ હતા દે.
आज अहमदाबाद के नरेंद्र मोदी स्टेडियम पर जहां सपने टूटे पहले, आज एक सपना साकार हुआ है।
હજુ હું કરશે.
Royal challengers Bengaluru का साकार हुआ है।
Bangalore
E Sala Cup Namdu RCB fans. Whitefield से इंदिरा नगर, कोरमंगला से एमजी पूरी दुनिया भर के RCB फैंस 18 साल का इंतजार खत्म करेंगे।
RCB,
ये जश्न जारी रहेगा। उस मैच पर royal challengers मैच पर उस जिद ने एक सितारा लगा दिया है।
yes, Kohli ને ફાઇનલી.
2025 के चैंपियंस Royal challengers Bengaluru, बहुत चैलेंजेस, अब रॉयल चैंपियंस बेंगलुरु। ये शोर ये जोर पकड़ेगा। 18 साल।
મહાદેવ મિત્ર. તો મિત્ર, અત્યારે હું જાઉં છું હાલીના મંદિરે દર્શન કરવા, આશાપુરાના મંદિરે, કારણ કે હું દર મંગળવારે દર્શન કરવા જાઉં આશાપુરાના મંદિરે. તો મેં મનમાં ધાર્યું હતું કે આજે હાલીને હું દર્શન કરવા જઈશ, ભલે રાતના 1 વાગે, પણ હાલીને હું દર્શન કરવા જઈશ. રાતના સાચું કોઈ 1 વાગી ગયા છે, પણ દર્શન કરવા જાઉં છું, કારણ કે RCB માટે God is great. હમણાં જ Viratkohli ઇન્ટરવ્યૂ લીધો, એમાં એમ કીધું ઉપરવાળાની દયા હોય ને એટલે કોઈ ના રોકી શકે, ના પૈસા ના મહેનત, કાંઈ પણ ઉપરવાળાનું લખેલું હતું અને આપણે વિશ્વાસ હતો, કારણ કે આપણે દ્વારકા પણ ગયા હતા આના માટે. તમને ખબર છે, આગળનો વ્લોગ જોઈ લેજો. હું દ્વારકા ગયો હતો ખાસ આરસીબીને જીતાડવા માટે અને ફાઇનલી આરસીબીને જીતાડી લીધું. હું જાઉં છું અત્યારે હાલીને દર્શન કરવા. જો કોઈ નથી, કોઈ એટલે કોઈ નહીં, તો પણ હું જાઉં છું. અત્યારે 1:30 વાગી ગયો છે અને હું જાઉં છું આરસીબીના દર્શન કરાવવાના. તો ફાઇનલી મિત્ર, પેલા નાની આશાપુરાના મંદિરે પહોંચી ગયો છું. જય મા આશાપુરા, જય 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 આરસીબી. તો ફાઇનલી મિત્ર, મોટી આશાપુરાના મંદિરે પણ પહોંચી ગયો અને આરસીબી માટે કોંગ્રેચ્યુલેશન કરી દીધું અને હું પણ આવી ગયો હાલીને.
તો મિત્ર, ફૂલ ફૂલ હેપી છું, એની કંઈ સીમા નથી ને વર્ડ નથી મારા પાસે, કેટલો હેપી છું. તો અત્યારે હું જાઉં હવે ડાયરેક્ટ, ફ્રેન્ડ તેડવા આવી ગયો છે, તો હવે ડાયરેક્ટ જાઉં ગાડીમાં ઘરે. તો કન્ટિન્યુ. મહાદેવર મિત્ર, તો ફાઇનલી હું ઘરે આવી ગયો છે અને E Sala Cup Namdu, એનો મિનિંગ એમ કે આરસીબી ટ્રોફી જીતી ગયું. 18 વર્ષ પછી આજે સપનું થઈ ગયું પૂરું અને આજે મસ્ત સુકૂનની નીંદર આવવાની છે. એને મસ્ત ફૂલ એટલે ફૂલ હેપી જોવા જેવું, તો મસ્ત નીંદર આવવાની છે. વ્લોગ તો પછી વધારે પછી એડિટ કરીશ કાલ કે પરમથી. ત્યાં સ્ટોરી મૂકી દો ઇન્સ્ટાગ્રામ, બધા મને ફોલો કરજો ગૌતમ વીકે ફેન. એવી એવી સ્ટોરી આવવાની કે તમે વાત ના પૂછો. તો આજના બ્લોગ માટે આટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો અને મહાદેવની કોમેન્ટ કરજો. તો બાય.